નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળામાં આવેલ ઐતિહાસિક ગાંધી ચોક ખાતે આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્ર સરકારની નીતિઓ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડાની સૂચના અને નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ દિનેશભાઈ તડવીની સીધી આગેવાની હેઠળ મનરેગા યોજનાનું નામ બદલવાના ભાજપ સરકારના નિર્ણય સામે એક દિવસીય પ્રતિક ઉપવાસ અને ધરણા પ્રદર્શનનું આયોજન કરાયું હતું. કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યો હતો કે ગરીબોને રોજગારીની ગેરંટી આપતી આ યોજનાનું નામ બદલીને સરકાર ઇતિહાસ ભૂંસવાનો પ્રયાસ કરી રહી છે. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ રણજીતસિંહ તડવી, પૂર્વ પ્રમુખ પ્રફુલભાઈ પટેલ, ઉપપ્રમુખ માલવ બારોટ, ઉપપ્રમુખ રોહિત પટેલ સહિત વિવિધ તાલુકાના પ્રમુખો, જિલ્લાના હોદ્દેદારો, દરેક ફ્રન્ટલ ઓર્ગેનાઇઝેશનના પ્રમુખો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પ્રમુખ રણજીતસિંહ તડવી અને માલવ બારોટે મીડિયા સમક્ષ સરકારના આ નિર્ણયને જનવિરોધી ગણાવી આગામી સમયમાં વધુ આક્રમક આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ગાંધી ચોક ખાતે યોજાયેલ આ વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો.
થોડું નીચેથી રાખો. હાલ ધરણા કાર્યક્રમ અમે એ મુદ્દાને લઈને બેઠા છે કે મનમોહન સિંહની યુપીએ સરકાર દ્વારા જે નરેગા કાયદો અમલમાં લાવવામાં આવ્યો હતો, એને ભારતીય જનતા પાર્ટી ને એમ લાગે છે કે મહાત્મા ગાંધીજીના નામથી કંઈક તકલીફ છે અને એના કારણે એ લોકો આ યોજના કાયદાનું નામ બદલી અને વીબી જી રામજી યોજના કરે છે અને એના વિરોધમાં અમે આજે ધરણા કાર્યક્રમ રાખ્યો છે. તો મારે વધુમાં એવું કહેવું છે કે કાયદો યુપીએ સરકારે કાયદો બનાવ્યો છે નરેગાનો, યોજના નહીં. કાયદો એટલે એનો અમલ કરવો જ પડે અને ફરજિયાત એની પોલિસી અમલમાં લાવવી જ પડે. જ્યારે ભારતીય જનતા પાર્ટી વીબીજી રામજી યોજના બનાવવા જાય છે અને એમાં કેટલાક, પહેલી વાત તો હું એ કહું કે મનરેગાને નબળો પાડે છે અંદરના કેટલાક નિયમોનો ફેરફાર કરીને. તો કોંગ્રેસ સરકારે જ્યારે કાયદો લાવી ત્યારે એમાં એવું હતું કે તમારા પરિવારને વર્ષે ઓછામાં ઓછા સો દિવસ કામ કરવાની કાનૂની ગેરંટી હતી. ભાજપ સરકાર શું કર્યું છે, તમારી પાસે હવે કામ કરવાની કોઈ કાનૂની ગેરંટી નથી, મોદી સરકાર નિર્ણય લે ત્યારે જ કામ મળી શકશે. બીજું કે જે તે કેન્દ્ર સરકાર પર તેનો બોજો દસ ટકા જ હતો, જે વધારીને હવે ચાલીસ ટકા કરી દીધો છે. એટલે કે ચાલુ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રાજ્યોમાં ન હોય એ લોકો એ રાજ્યોને કોઈ પણ રીતે આડકતરી રીતે હેરાન કરી શકે એના કારણે. અને બીજું કે જે તે રાજ્યો પર ચાલીસ ટકા બોજો, મતલબ ત્રીસ ટકા વધારે બોજો આવી જશે.
અચ્છા, બીજું કે હવે એને એ એને બજેટ આધારિત કરવાની એમની એમની યોજના છે, એટલે કે અમુક બજેટ ફાળવવામાં આવશે, એ બજેટની રકમ પૂરી થશે તો કામદારોને કામ મળવાનું બંધ થઈ જશે. જ્યારે યુપીએ સરકાર આ કાયદો લાવી તે વખતે ફરજિયાત રૂપે કામ આપવું જ પડે કોઈ મજદૂર કામ માંગે તો, એ નિયમ હતો. એટલે કે કેટલાક આવા નિયમોમાં અંદર ફેરફાર કરીને કાયદાને નબળો પાડી અને સરવાળે બંધ કરવાની નીતિ છે, જેમાં નુકસાન નાના મોટા સ્થાનિક જે મજદૂરો કામદારો કામ કરે છે એ પરિવારોને છે.
રાજ્યમંત્રી ઈશ્વર પટેલે કોંગ્રેસને કહ્યું કે વીબીજી રામજીથી તમને તકલીફ શું છે, એના વિશે તમે શું કહેશો?
ઈશ્વર પટેલ સાહેબે જે કહ્યું વીબીજી રામજીની વાત કરી, તો તકલીફમાં સીધી વસ્તુ એ છે કે હું એવું વિચારું છું કે જેમ કે યુપીએ સરકાર હતી અને કોંગ્રેસ સરકાર હતી તો એમણે ત્રીસ યોજનાઓ અમલમાં લાવી છે સરકાર. હાલ તમારી ભાજપ સરકાર છે, એનડીએ સરકાર છે, તો તમે કંઈક નવી યોજના અમલમાં લાવો કે જેથી કરીને આમ જનતાને એનો ફાયદો થાય. યોજનાઓના નામ બદલવાનો ખર્ચો જ માત્ર આઠસો થી હજાર કરોડ છે સાહેબ, જેનો સ્ટેશનરી ખર્ચો દોઢસો બસો કરોડ રૂપિયા આવી જાય છે. બીજું કે બ્લોક પર એના છાપકામથી માંડીને દરેક ખર્ચો તમે જુઓ તો એના સાતસો જિલ્લાના સાત હજાર બ્લોકમાં તમામ રબર રબર સ્ટેમ્પ ને એ બધો સ્ટેશનરી ખર્ચો જોવા જઈએ તો દોઢસો બસો કરોડ રૂપિયા. ત્યાર પછી બ્રાન્ડિંગનો ખર્ચ ચારસો થી પાંચસો કરોડ રૂપિયા, એમ તેમ કરી અને લગભગ આઠસો થી હજાર આઠસો થી હજાર કરોડ રૂપિયા એક યોજનાનું નામ બદલવા પાછળનો ખર્ચો થાય છે. એક એ કોના પૈસા વેડફાય છે? આમ જનતાના પૈસા વેડફાય છે, આપણા ટેક્સના પૈસા વેડફાય છે. એવી તો ત્રીસ યોજનાઓના નામ બદલેલા છે સાહેબ ભાજપ સરકારે. તો ભાજપ સરકારને કોઈ બીજો હેતુ સિદ્ધ નથી કરવો. ભાજપ સરકારનો હેતુ એક જ છે કે કોંગ્રેસે બનાવેલી યોજનાને નામ બદલી અને પોતે એમને નામ કમાવવું છે. તો ખરેખર જો આવડત હોય તો તમે કોઈ યોજના અમલમાં લાવો અને આમ જનતાને યોજના પૂરી પાડવાનો લાભ લેવા દો.
શું માંગ છે?
શું
શું માંગ છે?
શું બોલ્યો?
નામ ને હોદ્દો બોલો.
શું નામ છે? અચ્છા,
માંગ શું?
અમારી માંગ એ છે કે યોજનાઓના નામ બદલવાનું સરકાર રહેવા દે. જે યોજનાઓ છે, જે મનરેગા કાયદો મનમોહનસિંહની સરકારમાં અમલમાં આવ્યો હતો, એને એના નિયમોને એ જ યથાવત રીતે રાખે અને બજેટ આધારિત ના કરે. રાજ્ય સરકાર પર દસ ટકા જે બર્ડન આવતું હતું એ જ રહેવા દે, નેવું ટકા કેન્દ્ર સરકારે ભોગવવાનું રહે, એને જે છે એ સ્થિતિમાં યથાવત રહી અને કામદારોનો લાભ લેવા દે. આ અમારી માંગ છે. માલવ બારોટ, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ.
કયા મુદ્દાને લઈને ધરણા પર બેઠા?
આજ રોજ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દરમિયાન અને ગુજરાત પ્રદેશના આદેશ અમિત ચાવડા સાહેબના એના આદેશથી મનરેગા, જે મનરેગાનું નામ બદલીને જી રામજી કરવામાં આવ્યું છે, એના વિરોધ પ્રદર્શનમાં ધરના પ્રોગ્રામ નર્મદા જિલ્લાની અંદર થઈ રહ્યો છે. એમાં આજની તારીખની અંદર ઓલ ગુજરાતની અંદર બધે જ આ એક જ દિવસની અંદર આ કાર્યક્રમ આપેલો છે, એટલે બધે ઓલ ગુજરાતમાં આ કાર્યક્રમ ચાલુ છે અને નર્મદા જિલ્લામાં પણ આજે ધરના પ્રોગ્રામ નો પ્રોગ્રામ ચાલુ છે. નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ, નર્મદા જિલ્લાના તમામ આગેવાનો ને તમામ ભાઈ વડી હોદ્દેદારો, તમામ બહેનોને એમ બધે થઈને અમે ધરના પ્રોગ્રામ પર બેઠા છે. ગાંધી ચોક, રાજપીપળા, નર્મદા જિલ્લો.